રાંધવાનું કામ ચાલુ છે. મૂકી દીધા, ટ્રેક્ટર વાળો વયો ગયો છે. પગ પાળા ખેંચી મેલવી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? આજે વહેલા બધા થઈ ગયા છે 5 વાગ્યામાં. એ આપણે આજ લગ્ન છે એટલે થોડુંક કામ કરવા જવાનું છે. રાંધવાનું કામ ચાલુ છે. આ બધું ચા બને છે.
એવું કરું છું.
તો ફેમિલી, રાંધવાનું પતાવીને હવે પાછા આવી આવ્યા છે. ગાઉ દોઈ લીધી ને હવે શેરવા બેસી ગયા છે દેવને બધાય. ફેમિલી, હવે જવાનું છે પાછું ગામમાં. તો ગાઉને પાઈ લઈને ફેરવી લઈ ને ગાડીની સર્વિસ કરી નાખી. ગાઉ પાઈ લેવી, પછી ગાડીની સર્વિસ કરવી. આપણા લગ્નમાં પહોંચી ગયા છે પાછા. ભજીયાનું ટેસ્ટિંગ હાલે છે. હા, જમણવાર ચાલુ થઈ ગયો છે. અમારે દીવો તો ભૂખ્યો થઈ ગયો છે, મને ઉપાડવા.
આપણે ઘડીક પીરવવા ઊભા રહી જાય આવડા ને હારે.
કોણ બરોબર છે કેમ ના?
Video shooting. આપણે જમી લીધું છે ને આવડા બધા તો જમે છે હજી. આવડાને થોડીક સાઈઝ પાઈ દીધી. પાછળ મઢ ધૂળ્યું છે.
હવે રોટલી ને એવું આમાં. ના ના, શાક આમાં. રોટલી આમ મસ્ત કોરી મૂકી દે.
આ બહુ બધું વરરાજાની જમવા બેસી ગયા છે. વરરાજાની ડીશ તૈયાર થાય છે.
દાળ દાળ વેટકી ભરતો.
જાન ઉકલી ગઈ છે ને હવે વાસણ બધા હુચીને મૂકી ગાડી ખાલી કરવાનું કામ ચાલુ થયું.
મેં એક નહીં સારે કીધા ભાઈ. આમાં જો આ એટલે એ તો મેં નોખા મેં નોખા મીચા છે. પણ નવો મારો ફોન હતો ને.
વાસણ ને ગાભા મરાઈ ગયા છે ને લારી ભરી વાળ્યા છે. હવે પાકડી આવી છે ને લાવ્યા છે એને ઘરે. હાલો ના જઈને પાછા મળી ગયો.
આમાં ડાળે ની ચોટે કઢી ની.
વાસણ મૂકી દીધા, ટ્રેક્ટર વાળો વયો ગયો છે. પગ પાળા ખેંચી મેલવી. તો ફેમિલી ઘરે પહોંચી ગયા છે દુકાન પતાવીને, તે હવે વાળું કરવા બેસી ગયા છે. વાળુમાં છે દૂધ છે, રોટલી છે ને સેવનું શાક છે. તો હાલો એને તો બધા જમી લીધું છે, હું એક જ બાકી છે. હાલો જમી લઈએ. Good morning family. અત્યારમાં તો મોટર ચાલુ કરી છે, થોડુંક ખડ પાવાનું છે, પાઈ દેવી. ને જો અત્યારમાં નજારો, રસકો ને મકાઈ ને એવું મસ્તીનું.
આપણે પાણી આવી ગયું છે તો કેરો ભરાવા આવી ગયો. હવે જોઈએ હવે કેટલે પહોંચ્યું છે. ફેમિલી, દી ઉગી ગયો છે, વાદળા છે એટલે હરખું દેખાતું નથી. ને આપણે હવે વિડીયો લાંબો નથી કરવો. એ વિડીયો ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં જો નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો, મળીએ પાછા પાછા કાલે. ત્યાં સુધી રામે રામ, ડાયરામે.